જય માતાજી, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આપણે ચેલેન્જના વિડીયોની તૈયારી કરી દીધી છે, તમે જોઈ લ્યો. અને આ રોઢું બધ્યું છે, ઓછા સેકન્ડમાં મોણાને અધર જવાનું છે.
હા હા,
અધેર એટલે અધેર એટલે રોટવે ચડીને અધેર જવાનું છે.
ઓવે, આપણે જે જગ્યાએ પેલી ગૂંથ વાળી ને એ જગ્યાએ અડીને આવે ને એ વિજેતા.
હા, એ ડાળે.
હા, એ ડાળા અડવાનું, એ
ડાળે ડાળે
અને
ડાળે.
વચ્ચે ડાળું રહ્યું, ડાળે.
મિત્રો, આ ચેલેન્જમાં ટોટલ ત્રણ નંબર પડશે, બરોબર?
હા,
પહેલો નંબર, બીજો નંબર ને ત્રીજો નંબર.
મારી વાત સાંભળો, આજુ પાતળું દારૂ રાખો, આજુ આજુ પાતળું દારૂ છે રાખો.
પહેલો નંબર જે આવશે એને પાંચસો રૂપિયા મળશે, બીજા નંબરમાં જે આવશે એને ત્રણસો રૂપિયા મળશે અને ત્રીજા નંબરમાં જે આવશે
હા, એ રીત ના તાણી.
આ પાતળું
એને બસો રૂપિયા ઇનામ મળશે, બરોબર?
ત્રણ ઇનામ બરાબર, ઓછા સેકન્ડમાં પકવાનું.
હા હા
આ પાતળું ડાળું હો, આ પાતળું હમું દેખાય રહ્યું.
હા, એ બરોબર, હા, એ બરોબર.
તો આ ચેલેન્જમાં ત્રણ ઇનામ જાહેર કર્યા છે ભાવે છે.
ભાઈ, બધા જોઈ લેજો. એ બધા જોઈ લેજો, પેલા ડાળા નડી નબાનું.
પાતળું રહ્યું રહ્યું
અહીં રીજો પાતલું,
ચી ચી
સોલાયેલું થોડું રહ્યું, આ રહ્યું.
અહીં અહીં રીજો બળુબા.
એ પાતળા દાળે,
હા,
હા હા, બરોબર.
બરાબર,
પેલા ઉપર ફાવે ને ભાઈ છે.
એ પાતળા દાળે.
હા
અને ખાલી જે માણસ હતો ને આજુબાજુ ઉભા રહેજો, કોઈ હાથ છટકતો કે,
હા, એ તો
હા, છટકી જાય.
બરોબર?
જોડે ઉભું રહેવાનું.
હા,
ચાર પાંચ જણા ઉભા રહી
અલા ઉપર શેડ ફુવારા કે ભાવે
ચેલેન્જ હાર્ડ છે, પણ સેકન્ડ વાળી છે, કારણ કે બધા ચડે એ વાત
સેકન્ડ વાળો ભાવ સેકન્ડ.
ટાઈમિંગ ઉપર હરીભાઈ, સેકન્ડ ચાલુ કરો.
છે.
હડો તમે, હડો.
ભાવેશ કહે એ મોણાને આવી જવું, બરોબર.
બરોબર,
અને સેકન્ડ ડીકે ચાલુ કરશે.
આઈ જા શ્રવણ.
અને ચેલેન્જ વિડીયો આવે છે એમાં તમારા બધાનો ફૂલ સપોર્ટ છે અને જેટલું વિડીયો ચાલે એટલી લાઈકો પણ કરજો અને વિડીયોને શેર કરજો, કારણ કે ચેલેન્જ વિડીયોમાં બધા મેમ્બરોને ફૂલ મહેનત કરવી પડે છે બેકગ્રાઉન્ડ તૈયાર કરવા અને ચેલેન્જમાં રહેવા માટે પણ ખૂબ મહેનત કરવી પડે છે.
હમ લાઈક તો ખાસ.
લેવડો ભાઈ, સરવણ રેડી? દા તૈયાર થઈ જાય.
ટાઈમર કના ફાય છે?
હા, ટાઈમર ડીકે જોડે છે.
ટાઈમિંગ કના ફાય?
ચલો ભાઈ, રેડી,
રેડી.
બધા ઉભા રહેજો જોડે. કોણ આવે પેલું?
હાલ ગાડી શ્રવણ આવે, શ્રવણ.
ભાવ ભાવ કે
હા સર, આવતા રહો ભાઈ જોડે જોડે એટલે.
હારું હેડો.
ચલો ભાઈ,
સ્ટાર્ટ.
હાલ કાઢો નીકળો કોમ.
વાહ,
કમાન કમાન, ચડી જાય, ચડી જાય.
અરે વાહ શ્રવણ, વાહ! અરે વાહ, આ ડાળે, આ ડાળે.
અરે વાહ,
બસ.
હા, Okay okay okay.
Okay okay.
હળવે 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 હળવે.
હળવે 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 હળવે
હવે આસુ લઈ જાય,
સેકન્ડ બંધ કરી દેજો ડીકે.
હળવે હળવે હળવે.
રાગે રાગે
હા, અરે વાહ,
હળવે હળવે.
વાહ,
કેટલા સેકન્ડમાં આવ્યો?
અગિયાર પોઈન્ટ છાસઠ.
વેલ ડન.
અરે વાહ, અગિયાર પોઈન્ટ છાસઠ.
અગિયાર પોઈન્ટ સાસઠ.
શ્રવણના અગિયાર પોઈન્ટ છાસઠ. તાકવા મળ્યા એકબીજા.
થોડું હજી સ્પીડમાં જવાનું સરવણ.
બળુબા, શ્રવણ અગિયાર પોઈન્ટ છાસઠ સેકન્ડમાં આવ્યો એટલે બધા એકબીજા હમ તાકવા મળ્યા, જોઈ લ્યો.
હા હા,
ના, ઉપર જ.
ઉપર અડે એટલે સ્ટોપ, સમજ્યા?
વળતે રિટર્ન ગમે ટાઈમ આવી કે પણ
ચલો લાલભા,
હા, રિટર્ન શાંતિ શાંતિ આ બંધ.
કારણ કે એના ઝાડ ઉપર રહીને આપવું હોય તો આઈ કે
લાલભા આવી જાઓ.
હેડો, હવે લાલભા આયા છે.
લાલભાઈ ઉભા રહેજો. લાલા લાલા ઉભા રહેજો, ડીકે સ્ટાર્ટ કે તરત જ.
એટલે જઈને આવવાનું કે ઉપર જાય જ ગણાય?
ઉપર તમે અડશો ને.
ના, ઉપર અડે એટલે સેકન્ડ પૂરા.
ઉભા રહેજો.
હા બરોબર,
તમે ડાળે અડી રહ્યા ઉપર ચડીને એટલે તમારા સેકન્ડ સ્ટોપ, બરોબર?
હા બરોબર.
એટલેથી તમે ઉપર થઈને આમ ફરીને આવશો ને તો વાંધો નહીં.
હા હા,
હા, તમારે આબુ ગમે તે રીતે, આબાનો ટાઈમ નહીં ગણાય.
બરોબર.
લે લાલભાઈ,
ચલો, રેડી, સ્ટાર્ટ.
તો એક મિનિટ બાકી છે.
ઓર રાખજો ભાઈ.
વાહ ભાઈ વાહ.
વાહ,
જલ્દી પકડ મજબૂત રાખવાની.
વાહ,
સડ્યો ખરો હો પણ. હા, રેડી રેડી રેડી.
ઓકે,
હા, હવે તમારે ઝાડ પર રહીને આવવું હોય તો આવો ને, દોયડા રહીને આવવું હોય તો આવો.
સ્ટોપ હો, બરોબર સ્ટોપ કરી દીધું કમ્પ્લીટ આઈડિયા એટલે બાર પોઈન્ટ એકવીસ, બાર પોઈન્ટ એકવીસ.
કેટલા?
હાથ મળે ને? હા, બાર પોઈન્ટ એકવીસ.
બીજું કોઈ લાવો.
હા હા હા, લખતો ફાવે.
ટેબલ રાખો હવે.
પોઝિશનમાં ખબર નેહાળમાં લેસન લઈ ગયા ના હોય પેલા વાટે વાટે હંતી ગયા ખબર.
તો સરવણ ને કેટલા સેકન્ડ હતા?
હા,
અગિયાર.
અગિયાર પોઈન્ટ કેટલા હતા?
હાલમાં સરવણ પહેલો
ભાવેશ ભાવેશ ને ખબર
આ બાજુ રહેવું પડશે
નંબર અને
હા,
મારો હો.
લાલબા બીજો નંબર.
જો સરવણ ને અગિયાર પોઈન્ટ છાસઠ અને લાલબા ને બાર પોઈન્ટ એકવીસ, બરોબર? એટલે હાલ તો સરવણ આગળ છે. જીગાભાઈ,
લાલભાનું શરીર ભારે છે પણ જબર કહેવાય એમ.
પેલું મોટું હશે.
જીગાભાઈ, જીગાભાઈ,
આવી જાઓ ભાઈ જીગરભાઈ,
હવે અમારા ગીતકાર આયા છે જીગોભાઈ.
મોજા કાઢી નાખો, કાઢવા તો
હવે સ્પેશિયલ હાથના મોજા લાવવા પડશે, હાથના વગર
હા
એમાં ના ચાલે ભાઈ.
ડીકે, આ બાજુ રિઝલ્ટ નહીં મળતું ને એટલે આ બાજુ રહું.
એ બધા એક સાઈડ ઉભા રહ્યા.
જો આટલે છે આટલે રિઝલ્ટ
બધા આ સાઈડ આવતા
દેખાય નહીં બડું પેલી મકા.
મળી રહે.
પેલા તમે પોઝિશન લઈ લો કમ્પ્લીટ.
એ તો હું લેવું ને, મારે તો ટાઈમ ઉપર સુધી લઈ આવ્યો છું.
હા, એટલે ખાલી એ ઉભું રહેવું પડશે ટાઈમર વાળા.
હમ
રેડી, ચલો સ્ટાર્ટ.
ટાઈમિંગ વાળા તો એ ઉભું રહેવું.
વાહ ભાઈ વાહ.
કોઈ લે
તો લેબડા ડાળું આવી.
પટી ગયું.
ટાઈમિંગ ના ગણાય.
પટી ગયું.
એ ટાઈમિંગ ના ગણતા,
કેન્સલ ચોકડી મારી દેજો ખાલી, આગળ ચોકડી.
પ્રોગ્રામ ફેલ ગયો.
ચલો ભાઈ કરણ.
કરણ આયા છે, જીતવા વાળા આયા છે ભાઈ, જીતવા વાળા આયા છે.
હા ચલ ભાઈ હો, ઉભા રહ્યો, ઉભા રહેજો
ડીકે સેકન્ડ આ બાજુ, આ બાજુ આવતો રહેજે ડીકે. ડીકે આ બાજુ આવતો રહેજે.
એ બાજુ એટલે વહીથી કમ્પ્લીટ દેખાતું નહીં.
બધા, બેકગ્રાઉન્ડમાં રહો. પેલું બાદ બેકગ્રાઉન્ડમાં રહો અમે વિનુબા.
ચલો રેડી સ્ટાર્ટ.
હા,
કરણ કરણ કરણ.
સ્પીડ મોટી મોટી ડોગો ભાઈ.
વાહ ભાઈ વાહ, જલ્દી.
અડી ચાલો બધે.
જોઈ
અગિયાર પોઈન્ટ.
કેટલા સેકન્ડ?
અગિયાર પોઈન્ટ ઓગણસાઠ.
અરે વાહ,
અગિયાર પોઈન્ટ ઓગણસાઠ.
શ્રવણ થી આગળ નીકળી ગયો હાલ તો.
વાહ ભાઈ વાહ, જોરદાર કહેવાય.
હાલ પહેલા નંબર, શ્રવણ બીજા નંબર. બીજા નંબર.
હાલ કરણ પહેલા નંબરે, બરોબર? સરવણ ને અગિયાર પોઈન્ટ છાસઠ.
હજી તો નક્કી ના કહેવાય ને, માણસો કેવા કેવા પડ્યા છે.
આ આ શાંતિ શાંતિ આવતો.
આ તો માણસો છે હજી ખતરનાક, વાઘુભાઈ બધા બાકી પડ્યા છે,
હેડો ભૂપતજી
કોઈ એટલે અમે તો યાર ચો જીત્યા કોઈ દાડો.
ખતરનાક ને ખતરનાક. હા,
હું તો જીતવાનો છું કમ્પ્લીટ.
હવે આવ્યો છે એટલે
ભાઈ, ખાલી તમે જીતો કે ના જીતો પણ ખાલી પડતા ના થતા હો.
એ ભાઈ હાથો જો ને, હાથો ચેડે.
હા, એ તો વાંધો નહીં, અમે ઊભા જ છીએ.
ઉભા રહેજો, પકડવા હોય.
શરીર ભારે છે ને એટલે યાર.
ઓને પણ કેટલી પડી છે.
ચલો રેડી Bhupatji, ready start.
Ready ready.
એ જાવું પડશે.
સડી જા, સડી જા, સડી જા, કાઢો દા, કાઢો દા, કાઢો દા.
હવે ખાલી જીતો કે ના જીતો પણ ખાલી હજાર ચડી ના આવો.
હા હા,
ચલો ભાઈ ભૂપતજી ફેલ.
ખરેખર આ જાડિયાના કોમ નહીં.
રાત બળતા હશે.
જબ્બર એટલે ઠેઠ જઈને આવ્યો ને.
ચાલ કેડા દસ સેકન્ડ આવી તા હો.
અરે ચેલેન્જ હારી જાય છે.
હવે વિપુલ આવ્યો હો.
જે નજર પડી હાચો.
વિપુલ આવી ગયો છે.
રેડી.
લે હું અઠારો.
ચલો.
સ્ટાર્ટ.
ઝડપ જલ્દી, અરે જલ્દી યાર, જલ્દી જલ્દી, કમ ઓન કમ ઓન. અડી ગયો, અડી ગયો.
નવ પોઈન્ટ ત્રેવીસ.
અરે વાહ.
એ
નવ પોઈન્ટ ત્રેવીસ.
હવે તો કાઢું કામ છે.
જો ત્રીજો નંબર.
હા.
અરે આટલે હરી સડી.
જલુબા, આ તો કઈ તમે લડી ગયો ને કે પાંચ છ સેકન્ડમાં જતો નથી યાર.
ચલો વાઘુભાઈ જોડો.
મારી સાઈડ કાપી. શું વાત છે? અમે તો પહેલા રહીને જ પસ્તાઈ ગયા, પહેલા રહીને જ પસ્તાઈ ગયા.
મને માતા ના ભાઈ.
ટોકન ઓર્ડર અમુક પણ રહી ગયો થોડો.
પહેલા તાર રહ્યા એટલે પહેલા સ્પીડમાં જ જવું પડે. જેટલી સ્પીડ હોય ને એટલી વાપરી નાખવી પડે પહેલા. હવે વાઘુભા આયા છે.
ચલો ભાઈ વાઘુબા, રેડી, સ્ટાર્ટ.
પગ વગાડે છે રહેવા દો.
સ્ટાર્ટ. વાહ.
રેડી રેડી વાઘુભા, દોડો. હજી સ્પીડ.
વાઘુભા જલ્દી.
અલ્યા તારી હારે કોક ખાઈને આયા લાગે યાર.
જાઓ જલ્દી. સ્ટોપ.
દસ પોઈન્ટ સત્તાણું. હાલ તો બીજા નંબરે.
સરવણ જીઓ.
વાહ.
શ્રવણ ગયો.
શાંતિ શાંતિ. હા, તમે તારી કે નહીં ઉતરો, બતાવો બરોબર.
હા.
જો વાઘુબા ચોકે નહીં આ મગજ વાળા છે રોડ હાથ ના સોલો એ.
વાઘુભા ચોરે હા હા.
હાથ ના બળ એ.
હવે ફૂમતાડજી આયા છે. આગળ વિપુલ.
ચલો ભાઈ, ફૂમતારજી બતાવો.
એટલે વાઘવાન ઉતરતા બતાવો બળબા.
હા, ઉતાર્યા ને બતાયા ના
સીધો.
ખરેખર એમ નહીં, અંગૂઠામાં એગારો ભણાયો હોય ફળકતો એવું થાય છે.
વાઘુભા આમ તાકો. હા.
જોજો, હાચવજો.
બે હોય હવે.
પણ આની મોજ આખી અલગ છે ભાઈ.
હા ભાઈ.
હા ભાઈ.
આ એક જાતની મોજ છે.
હા તો હા તો જો.
એ પેલો પાવડો લઈ રહ્યો નીચેથી.
હા, ચલો ભાઈ ફૂમતારજી તૈયાર?
વિપુલ તારું.
રેડી.
અગર ફૂમતારજી ખાલી જો હમણાં એસી એસી.
સ્ટાર્ટ.
વાહ ભાઈ વાહ, speed speed.
Come on.
Come on come on.
ઝડપ ઝડપ.
પંદર સેકન્ડ.
ના ના, જબર હેડ્યા તોય.
ના ના,
નંબર છે ભાઈ.
હા.
દાડા હલી ના આવે ખાલી આબરૂ.
હા.
Okay stop.
સત્તર પોઈન્ટ ચૌદ.
એ રેજો નેચે રેજો.
સત્તર પોઈન્ટ ચૌદ. હવે બળા બળશે.
હાથ બળે.
મફુ કાકા.
વાહ ભાઈ વાહ, લે.
નવ પોઈન્ટ સત્યાવીસ.
જબર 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 જબર.
વાઘુભાઈ કેટલા હતા?
નવ પોઈન્ટ સત્યાવીસ.
દસ પોઈન્ટ સત્તાણું હતા.
દસ પોઈન્ટ સત્તાણું તો વાઘુબા.
વાઘુભાન.
બીજા નંબરે આવે વાઘુબા.
હા, બીજા નંબર, બીજા નંબર.
દસ પોઈન્ટ સત્તાણું.
નવ પોઈન્ટ
કારણ વિપુલ ના હતા.
હા. ચલો ભાઈ.
વાઘુબા હાલ બીજા નંબરે છે.
મફુ કાકો આયા છે, મફુ કાકો હવે.
વાહ વાહ.
અરે વાહ મફુ કાકા, પાંચ સેકન્ડ, પાંચ.
નક્કી ના કહેવાય યાર આ તો.
ચલો.
ચલો રેડી.
Ready ready.
Start.
પાંચ સેકન્ડ વાળો જીતશે.
ભારે માણસને કાઠું કામ છે, કારણ કે નંબર લાવવાનો છે આ તો.
ચાર પોઈન્ટ બોતેર. ચોકડી ચોકડી.
દિલીપ તો આવી ગયો, દિલીપ આવી ગયો.
નજરમાં ના આવે તો.
વિનુભા.
દિલ્હી અનુભવ.
હું આમ તાકું.
ચલો વિનુભા પોઝિશન લઈ
આવી ગયા છે.
Ready start.
અરે વાહ
વાહ વિનુભા વાહ.
વિનુભા
જલ્દી સાત સેકન્ડમાં જલ્દી.
તારી ઝોલા ખાતા સડી ગયા લે આ તો. સ્ટોપ.
બાર પોઈન્ટ ઓગણસાઠ.
Nice nice nice.
કેટલા?
બાર પોઈન્ટ
લપડતા
લ્યો સાઈડ દોઢું પકડી.
જાવડીને વાગે ના.
ચલો દિલીપભાઈ જોડો.
બીજા નંબરે છે કે નહીં વિરાટજી?
ના, આ દિલો પહેલા
અમે નહીં યાર, અગિયાર પોઈન્ટ વાળા, અગિયાર સેકન્ડ વાળા અમે નહીં આયા.
મારો રેકોર્ડ થોડો આવ્યો હાલ.
ચલો ચલો રેડી
સ્ટાર્ટ. અરે વાહ અરે વાહ, સ્પીડ સ્પીડ સ્પીડ, ગાય ગાબો ઉપર. અરે વાહ,
આઠ પોઈન્ટ ચુમ્માલીસ.
અરે વાહ, જોરદાર દિલીપ, ખરેખર આઠ પોઈન્ટ ચુમ્માલીસ જોરદાર કહેવાય. આમ કરજે દીકે, આમ કર.
આ જો કમ્પ્લીટ બળુબા ઉપર જ તાચી રહ્યું છું, અંગૂઠો આમ રાખું જેવો મોણો હડે.
કરણ જો લાગે. હા, બીજા શું કીધું?
હવ.
ના જઈતી.
ત્રણ આઈ ગયા, વાઘુબા આયા, આ ભાઈ વિપુલ અને દિલીપ.
વાઘુબા તો બાર પોઈન્ટ હતા, પેલા દસ પોઈન્ટ હતા.
દસ હતા.
તું નવ્વે
નંબર હશે વાઘુબા.
હું નવ્વે નહીં, અગિયાર.
હવે તો વિપુલ
હેડો, ઈ તો આપણે ગણી- ગણતરી મારીએ.
એટલે અભિક બાકી ને જો.
ઓવે.
એ હે તાર નામ લીધું પેલા એ બાબુ.
લે, અભિક આઈ જાય. હા, જે નામ લીધું એ આવ.
જો કિશન, તને લાગે એવું કે નહીં સળ્યું કહું એમ તો કહી દેજે, બરાબર?
કિશન.
હા.
આ તો કહું છું એમ.
ચડે તો સ્પીડમાં ચડજે.
આકડાશ ના કરતો, પકડ મજબૂત રાખજે.
જીતવા માટે જીતવું હોય તો સ્પીડમાં જ ચડજે.
સ્ટાર્ટ. બહુ જ નીચે માણસો.
અરે વાહ, અરે કમોન વાહ કિશન વાહ, ઝડપ.
આવતો રે હવે. આવતો રે લે હવે.
ના ના, જીતવાની જીતવાની સાહેબ ભાઈ, જીતવું જરૂરી છે.
ના, ના, જીતીને બતાય.
જીતે કે ના જીતે?
અડી ગયો, અડી ગયો.
ચૌદ પોઈન્ટ ઓગણસિત્તેર. શાંતિ શાંતિ.
શાંતિ થો, શાંતિથી પડે ના.
હાથ ઉઘેડ દે.
હા.
નંબર તો લાયો જ.
એવું.
ચૌદ પોઈન્ટ ઓગણસિત્તેર.
આ તો પહેલો નંબર છે, પણ બીજો નંબર આવશે. હવે.
અરે ગમે તે કરીને અમારે દિલીપ જીત જ છે.
ચલો હવે અભુજી આયા છે.
હાલ પહેલા નંબર હશે દિલીપ, બીજા નંબર હશે વિપુલ ને ત્રીજા નંબર હશે
ફક્ત રહાવાના જ છીએ આગળ.
વાઘુબા નીકળી ગયા.
હા, વાઘુબા વાઘુબા
વાઘુબા હા.
હા, છેલ્લે જે બેઠા નહીં તો વધુ.
હા.
ને આગો પડ્યો.
સેકન્ડ ચાલુ.
ચલો અભી રેડી સ્ટાર્ટ.
રેડી.
અરે વાહ અભિક.
બાબા ઝડપ.
બાબા ઝડપ.
ઝડપ જલ્દી.
કમ ઓન.
બાબા જલ્દી ઝડપ ઝડપ.
અરે વાહ અભિક તો યાર જબ્બર સડા છે યાર.
બાબા ઝડપ.
અડી ગયા. દસ પોઈન્ટ બાવન.
દસ પોઈન્ટ બાવન. હા.
વાઘુબાજી આગળ.
હા.
ચો વાઘવા દહે છે.
અભી ત્રીજા નંબરે.
ત્રીજા નંબરે વાઘુબા.
ત્રીજા નંબરે હાલો ભીખા આઈ ગયો, વાઘુબા નીકળી ગયા.
વાઘુબા કેટલા હતા?
વાઘુબા કેટલા હતા ભાઉ? દસ સત્તાણું અને અભિનય દસ બાવન.
દસ બાવન.
થાજો, પાણી પી લે.
થાચો નહીં, થાક તો કોઈ નહીં લાગ્યો. હજુ ફરી ચડી દે, પણ હાથ બળી બરાબર નહીં.
હવે ભાવ આવ્યો છે અને ભાવના મનમાં પહેલો નંબર લેવાની ઈચ્છા છે.
ના યાર, આઠસો પહેલથી માતાની શોખન ભાઈ.
ભાવ રેડી, સ્ટાર્ટ.
અરે વાહ ભાઉ, સ્પીડ સ્પીડ.
એનો પગનો સપોર્ટ લીધા વગર ડાયરેક્ટ ચડવા જતો હતો.
ઊંચારી
ભાવના ચોકડી.
તો નહીં ચડાતું.
હજી બલ્લુભાઈ અને હું બે જણા બાજી છે ને. હેડો, પેલો હું આવી જાઉં, બરાબર? લે ભાઈ, હા, આ તો જલુભાઈ આવી જાવ. હેડો, હું ટાઈમર રાખું.
બાચી
કોણ આવ્યો હવે?
જલુભા.
બાચી હોય આવી જજો.
જીતવાના જ છે.
બાચી હોય બધા આવી જજો, કોઈ રહી ના જાય.
તો અભિકર શૂટિંગ બલ્લુભાઈ આવી જાય.
બરાબર.
હવે હાથ વાઇબ્રેટ મારી પેલા.
હવે આબુ પડશે, ચમ નહીં?
ખેંચો એ.
હું જીતવાનો તો શું નહીં.
ચલો સ્ટાર્ટ. અરે વાહ જલુભા.
જલુભા, એક જ સેકન્ડ થયો હજી.
હા.
ત્રણ, ચાર, પાંચ.
નવ પોઈન્ટ ચુમ્માલીસ.
નવ પોઈન્ટ ચુમ્માલીસ.
ચુમ્માલીસ જોઈ લો.
હા?
નવ પોઈન્ટ ચુમ્માલીસ.
મારો નંબર લઈ જોયા બધો.
ઝાડ પે જતો રહો, ઝાડ પે જતો રહો, ઝાડ પે જતો રહો. પડે ના દાવડી દાવડી.
ભાઈ બે આવો, એ શાંતિ ગાડી હાથ ઠરે એટલે આવો.
ભાઈ અમે જીતી જા.
હા, નહીં બળ્યા, આમાં તો કોઈ નહીં થતું.
હા,
આમાં કોઈ નહીં થતું.
વર્તે વર્તે તમે ડાયરેક્ટ આવો ને દેતા એટલે.
હવે બલ્લુભાઈ આયા છે, બરાબર? બલ્લુભાઈ બે સેકન્ડમાં. રેડી Ready start.
માટે ભાઈઓ ભેળા હોવા જોઈએ.
એ
ત્રણ સેકન્ડમાં પૂરું.
ચલો બા ઉપર બેઠા હે, દિલીપ ઉપર બેઠા હે, બે જણા જીતી જીતીને ઉપર બેઠા હે.
ગમે તે નંબર તો પાકો છે જ આપણો.
હા હા, આવશે આવશે, ત્રીજો નંબર છે પાકો ભાઈ.
આપણો પહેલો નંબર હે.
હાથ વાઇબ્રેટ મારી એટલે કેમેરો થોડો હલે છે હો.
એ ઉભા રહો. રેડી કો.
અભી રેડી.
રેડી.
સ્ટાર્ટ.
એ અરે લગાવરાવો લગાવરાવો ભાઈ, માઈ ભાઈ. લે એ માથે પડ્યા માઈ ભાઈ.
ખરેખર જે વજન વાળા હોય એમનો મરો થઈ જાય બાપડાનો.
હા, હવાની જ મજા. હું કેવું વિચાર્યું, હું સડી જાય મેં એવું વિચાર્યું.
હરીફાની મને જેટલી ખબર હતી કે અરે કોઈ નહીં કર વિશ્વાસ તો મને.
જો જીમમાં જઈને નાચવા થઈ ગયા જો.
જેમ કે મિત્રો, આજે દોયડો મેન પકડવું બહુ કાઠું પડે છે. આ સોલવાનું બહુ કાઠું પડે એટલે જ.
આટલા રોઠા થઈ ગયા આટલા.
અને એક તો વજન છે એસી કિલો, એટલે એસી કિલો વજન લઈને સડવું બહુ કાઠું પડે.
ચોપડા બતાવજો.
બધા આવી ગયા માણસો.
ચોથો નંબર તો રાખો યાર, તો હું આવી જાઉં.
ના ના, કશો વાંધો નહીં, ત્રણ માણસો જીત્યા છે. તો ભાઈ વિનરના નંબર નીકળી ગયા છે, જોઈ લે કે પહેલા નંબરે કોણ છે, બીજા નંબરે કોણ છે, ત્રીજા નંબરે કોણ છે.
તો મિત્રો, આ ચેલેન્જમાં પહેલા નંબર હશે દિલીપ.
બરોબર.
સેકન્ડ
સેકન્ડ કહી દો, સેકન્ડ કહી દો.
દિલીપના સેકન્ડ હતા આઠ પોઈન્ટ ચુમ્માલીસ.
બરોબર.
બીજા નંબર હશે વિપુલ, એટલે બીજા નંબરે એના સેકન્ડ હતા નવ પોઈન્ટ ત્રેવીસ. અને ત્રીજા નંબર હશે જલાજી, એટલે કે જલુબા આપણે વાસ્કુજી, એવાના સેકન્ડ છે નવ પોઈન્ટ ચુમ્માલીસ. બરોબર?
તો પછી વાઘુબા સાઈડમાં ખેવી.
ચોથો નંબર હું શું તો
અમે છેલ્લે.
ભાઈ ઇનામ લાવો, ઇનામ લાવો ફટાફટ, પૈસા
એ બા, ચોથો નંબર આવ્યો હું, ત્રીજો ના આવી યાર.
ના ના, તોય તોય બધા માણસોને મહેનત સારી કરી.
એ નહીં, અમારા કોઈમાં નંબર આયા ના આયા, ફૂમતાજી બેન ફુલ્લા પડો નંબર આયા.
આઠસો લઈ ગયા યાર.
અમાર તો ભાઈ હાથે પગે થાતું.
આમાં નહીં.
તો મિત્રો, આપણે જે આ ચેલેન્જમાં જીત્યા છે મને ઇનામ આલી દઈએ, બરોબર? દિલીપ, ચલુબા, વિપુલ.
ત્રણ જણા ભાઈ આગળ આવી જાઓ.
વી વીસ ની નોટો થી વાપરજો.
લો દિલા, તમારા પાંચસો રૂપિયા જીતી ગયો.
અમે તો એડવર્ટીઝ
લો વિપુલા, આ બીજા નંબરના ત્રણસો રૂપિયા, બરોબર?
વિપુલ ત્રણસો જીત્યો. ચલુભાઈ જીતી ગયા, બહુ મસ્ત કહેવાય.
લો ચલુબા.
ચલુભા જોરદાર હો.
તો ખરેખર જોરદાર ચેલેન્જ વિડીયો હતું, તો વિડીયોને લાઈક ખાસ કરજો. તો આજનો આ ચેલેન્જ વિડીયો વાયકણ પૂરું થાય છે, તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.